D N T V, a leading local news channel of Vadodara.
નેત્રંગ તાલુકામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે આશયથી મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું. આગામી તારીખ સાતમી મેના રોજ દેશના તહેવાર સમા લોકશાહીના પર્વમાં ભારતના નાગરિકો ઉત્સાહભેર જોડાય તે માટે દેશભરમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલના માર્ગદર્શન હેઠળ નેત્રંગ ખાતે આવેલ શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ ખાતે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ લોકશાહીના અવસરમાં વધુ લોકો સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત લોકસભાને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓને પણ આ ચૂંટણી પ્રક્રિયા તેમજ ચૂંટણીનું મહત્વ સમજાય તે હેતુસર ક્વિઝ કોમ્પિટિશન યોજવામાં આવી હતી. જેના ભાગરૂપે શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ નેત્રંગ ખાતે શાળાના આચાર્ય આર એલ વસાવા, સુપરવાઇઝર પ્રમોદસિંહ ગોહિલ, મનમોહનસિંહ યાદવ તેમજ બિલોઠી શાળાના આચાર્ય યોગેન્દ્રસિંહ સિમોદરિયા, બ્રિજેશ પટેલની ઉપસ્થિતિમાં હાઈસ્કૂલ ખાતે મતદાન જાગૃતિ અંગે ક્વિઝ કોમ્પિટિશન તેમજ મેં વોટ કરીશ કારણ કે દરેક વોટ જરૂરી છે તેમજ પહેલા મતદાન પછી જલપાનના સૂત્ર સાથે વોટ સેલ્ફી ઝોન પણ બનાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ જોડાયા હતા.
સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ આજ શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ નેત્રંગ ખાતે અ, મતદાર જાગૃતિ અભિયાન અ, રાખવામાં આવ્યું, જેમાં લોકસભાને લગતા અ, પ્રશ્નોનું ક્વિઝ કોમ્પિટિશન રાખવામાં આવ્યું, જેની અંદર લોકસભા, રાષ્ટ્રપતિ, વિધાનસભાને લગતા અ, પ્રશ્નો જે વિદ્યાર્થીઓને પૂછવામાં આવ્યા, જેમાં ત્રણ ટીમો સત્યમ, શિવમ અને સુંદરમ એમ ત્રણ ટીમો ત્રણ રાઉન્ડની અંદર રમી અને છેલ્લે સત્યમ ટીમ અ, ના ખૂબ સારા પોઈન્ટ સાથે વિજેતા બની. તમામ અ, વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહપૂર્વક આ લોકસભા મતદાર જાગૃતિ પ્રોગ્રામમાં ભાગ લીધો, જેની અંદર શાળાના આચાર્ય શ્રી આર એલ વસાવા સાહેબ, અ, સિનિયર શિક્ષક સાહેબ શ્રી પ્રમોદસિંહ ગોહિલ સાહેબ, અ, શાળાના અ, તમામ શાળા પરિવાર, બિલોઠી આચાર્ય બિલોઠી હાઈસ્કૂલના આચાર્ય શ્રી યોગેન્દ્રસિંહ સિમોદરિયા સાહેબ, જે હાલ અ, નેત્રંગ તાલુકાના કન્વીનર તરીકે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, તેમજ એમ એમ ભક્ત હાઈસ્કૂલનો ખૂબ સારો સપોર્ટ રહ્યો. અ, અંતે ખૂબ સારો લોકસભા અ, મતદાર જાગૃતિનો પ્રોગ્રામ રહ્યો, તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.